જય માતાજી, હર હર મહાદેવ મિત્રો. નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે 5 વાગ્યાના જઈ ગયા. શું લેવા જઈ ગયા ખબર છે તમને? નથી ખબર ને? આજે આપણે છે ને 5 વાગ્યાના પાણી વાળતા, થોડીક ઠંડી હતી, ટાઈટ વાતી, તો વારતા પાણી. તો અત્યારમાં તો થોડુંક મોડું થઈ ગયું હોય એટલે પછી મોડો વ્લોગ ચાલુ કર્યો છે. મેં કીધું આજ વીડિયો ઉતારીએ પાણીનો. તો ચાલો, આજમાં તમને બાજરી દેખાડવાની છે. તો તમારા કલેજાવ, આમાં બધે પાણી ભરાઈ ગયું છે. અહીંયા પૂગી ગયું પાણી, આયલું દઈ. આ બધું બાકી છે, હજી ડુંગળીનો રોપ પણ બાકી છે. જો અહીંયા બગલા કેવા છે. હાલો તો આજ તમે બધા કન્ટિન્યુ રહેજો. આજ તે પછી જાહું પાણી બાણી વારી. અત્યારમાં જો વ્યૂ કેવો મસ્ત કનાવે. જો તમને એમ લાગતું હોય કે આ ખોટું બોલે, 5 વાગ્યાનો પાણીની વાત, આમ જો અમે બધી પીડી જરી. તો હાલો મિત્રો, હવે છે ને તમને ડુંગળીનો રોપ બતાવી દઉં કેટલો છે ને એ વેચવાનો છે. તમારે કોઈને રોપ મોટો થઈ જાય પછી જોતો હોય તો કહેજો. તો હમેથી ઠેક પાણી આવે છે.
જો આ છે બધો રોપ, હજી નાનો નાનો છે, મોટો થાય હવે ટૂંક સમયમાં. ને હામાં લીમડા સુધી છે. તો મારા કલેજા આમ હાલ્યા જઈ, એક બોરડી દેખાણી છે, બોર હોય તો ખાતા આવી. જોડી અહીંયા બોરનું કામ તો સાફ છે, તે દેખાતા નથી. એકાદું ચડી જાય તો વાંધો નહીં છે તો ખરા જરા. હાલો, આપણો ધક્કો વસૂલ થઈ ગયો, બે ચડી ગયા. હાલો, તો આપણા ભાઈ આવે છે એટલે આગળ આપણે જવાનું છે જમવા. જો અહીંયા હેલાવે છે, ફોનમાં મથતા મથતા આવે છે. આપણે જઈ પછી જમવા, પછી ઘડીક એ ભાઈ હુઈ જાય, રાત પરિવાર છે તો. હાલો તો મિત્રો, જમવામાં દૂધ, ઓળો ને બટેટા વાલરનું શાક છે ને રોટલો. હાલો તો તમારે જમવું હોય તો. મિત્રો, આપણે જમવા ગયા ને ત્યાં લાઇટ વહી ગઈ, તો હવે ક્યારે આવે એનું કંઈ નક્કી નથી. તો હાલો, અમારો અહીંયા આપણે વીડિયો પૂરો કરી નાખીએ. તો અમારો વીડિયો કેવો લાગે જરૂરથી જરૂર કોમેન્ટમાં કહેજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.